સો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ અને આપણે જો ખેતરમાં આવી ગયા ને, જો આના ફોનમાં આપણે રીલ શૂટ કરવી આઈફોનમાં. આજ બે ત્રણ રીલ શૂટ જ કરી નાખી એટલે પાંચ ઓલો બે ત્રણ દીની કાંઈ જ નહીં. અને ભાઈ આઈફોનમાં ભાઈ મસ્ત ક્લિપો આવે છે, એટલે જો આપણે જોઈએ આપણે લોકેશન. ચલો. તો મિત્રો, આપણે ઇન્ટ્રો શૂટ કર્યા પહેલાં આપણે છે ને ક્લિપ ઉતાર લઈએ. જો મિત્રો, આ ઓયણીના જો આ બધા બોલે ને બધા આપણે બધા ટોટલી આગલા પાછલા બધા ઉવેરવાના છે. મારા પપ્પા કામ અપાઈ ગયા તો ભાઈ આપણે બધા ઉવેરી નાખી. તો બેઠા બેઠાનું કામ છે ભાઈ, છાંયો હાથી ફટાફટ કરી નાખી અને પછી ઇન્ટ્રો ઉતારશું, પછી આ ક્લિપ નાખી. એટલે એવું બધું હોય. ઇન્ટ્રો ઉતાર્યા પહેલાં આપણે ક્લિપ ઉતારી નાખી. તો હાલો ફટાફટ અને ઉવેર નાખી, નકર જો તડકો થઈ જાય ને તો પછી વળી નહીં મજા આવે. તો ચાલો ભાઈ, બ્લોગમાં બની રહ્યો. જો મિત્રો, આપણે ઓયણી પાસે આવી ગયા. જો આ બોલ પડ્યા ટોટલી, અને જો આ બોલ હોય ને, આ બોલ અહીંથી ઉવેર નાખ્યા છે બધા બોલ આ એવી રીતના છે. બાકી મિત્રો, આજ તો આપણે હશી આપણો કલેજો એટલે કે હાર્દિક, તમને જો દેખાડો મિત્રો. આપણે વચમાં વેકેશનમાં એ બધા આવ્યા હતા, એટલે આપણે હાર્દિક બ્લોગ બાંધ્યા હતા. વાંધો નહીં, હાલો આગળ બની રહીએ. બાકી કદાચ ભાઈ આપણે હે ને બહુ પછી આપણે જે આઈફોન લેવા જવાના છે, કદાચ આજે આપણો આઈફોન કદાચ આજે આવીએ મગાવ્યો છે, દેખાડી દઉં. હાલો ને. તો મિત્રો, જો આપણે ખેતરમાં આવી ગયા છે ને, આપણો કલેજ એટલે કે હાર્દિક આવી ગયો છે, આપણે આપણા ઘેર આવી ગયો છે એ. અને જો આપણે છે ને ભાઈ ફોન આવી ગયો એટલે, સોરી મિત્રો, આનો ફોન છે. અહીંયા ભાઈ ફોન લીધો તો આપણે જરીક આઈફોનમાંથી જરીક આપણે ભાઈ વિડીયો બનાવો તો જરીક બને જ છે. બાકી જોઈ લ્યો એનો વાઇડ એંગલ જોઈ લ્યો. બાકી જો આજ થંબનેલ આનું જ આવશે, આના જ ફોન આવશે. બાકી કેવું યાર, ચાલો આજે ભાઈ આઈફોનમાંથી થોડીક રીલું છે ને ફટાફટ શૂટ કરવી છે, તો જે ફ્રેશ થઈ જાય નહીં તો ને પછી આના ફોનમાંથી, આઈફોનમાંથી આપણે જે રીલ ઉતારવી. બાકી જો મિત્રો હે ને હું તમને દેખાડતો, જો આપણે કહેતો ફોન લેવાનો, જો આ ફોન હે હાર્દિકનો હે ભાઈ, હું મસ્તી કરતો હતો. જોઈ લ્યો, ચેક કરો. હવે બ્લુ પ્લેસ છે, ખાલી પેપર ગ્લાસ, ઓલું પેપર ગ્લાસ કહું મિત્રો, પેપર કવર ચડાવેલ છે. જો કે જોઈ લ્યો કેવો મસ્ત છે, જોઈએ ને. કેમેરો ચેક કરાવું તો તમને આમ તો ક્વોલિટી આપી દીધી છે તમને, જોઈ લ્યો તમે. તમને કંઈ દેખાતું નહીં હોય જો મિત્રો. એ ચાલો તમે જોઈ લેજો, આપણે કેમેરામાં દેખાડી દીધો કેવો ફોન છે, જે કોમેન્ટ કરી નાખો. જોઈ લ્યો આઈફોન હો, આઈફોન બોલે મેરી જાન આઈફોન. ચાલો આગળ બની આવીએ. એટલે મિત્રો નાઈ ધોઈને થઈ ગયા મસ્ત મજાના ફ્રેશ, અને હવે આપણે જો આ સાઈડ રીલ ઉતારવા આવી છે. હું હાર્દિક આના આના ફોનમાં આપણે ભાઈ રીલ્સ ઉતારવી ઉતારવી છે, તો આપણે બે ત્રણ રીલ ઉતારી નાખીએ એટલે પછી ભાઈ બે ત્રણ દિન કાઢી. ચાલો જઈએ. કે ઉસ્તાદ સાંભળ્યું છે કે તું વફાદાર છે, તો હવે હું પ્રાર્થના કરું કે તને કોક તારા જેવો જ મળે.
તો મિત્રો, હું ને આપણો કલેજો આવી ગયા હતા. આપણે ભાઈ એક નહેગામમાં બગલ લેવું હતું તો આવી ગયા હતા આપણે નહેગામ ને નાસ્તો બાસ્તો કરી લીધો અને પછી હવે પાછા ફ્રી જઈ છીએ આપણે, એટલે સોરી, ઘેર. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે મસ્ત મજાના ઘેર આવી ગયા અને અહીંયા જોઈ લ્યો, ખાલી ચેક કરો, બે વંડા સાઈનો એક થંબનેલ બમનેલ લઈ લઈને જોઈ લ્યો તમે ખાલી. અરે યાર, આ નાળું ક્યાં આડો આવી ગયો, લાગે ને મસ્તની. આ ઓલ્ડ મોડલ છે આ, અને ઓલી નવું મોડલ છે. હાલો બન્યા રહ્યો. તો મિત્રો, જો બાબાના ઘેરે આ ફૂલ છે, જો આ ફૂલ છે ને દિવસના શું કે આમ બીડાઈ જાય અને સાંજ પડે ને એટલે ખુલી જાય. છ વાગ્યા પછી જો આ ખુલી જાય એટલે હે ને તમને એક ક્લિપ લઈ લઈ, હું તમને કાલ નાખ દઈ. જો અટાણ હે ને, જો આવું અંધારું છે એટલે સાડા પાંચેક વાગી ગયા છે, અડધી કલાકમાં લગભગ ખુલી જાય. તો અડધી કલાકમાં આપણે બ્લોગ મૂકી દઉં. તો આ હે ને બધા જો આ બધા સાંજે ખુલી જાય, તમને હે ને કાલ કાલના બ્લોગમાં તમને જોવા મળશે. તમારે જોવું હોય તો કાલનો બ્લોગ જોવા ના ભૂલતા. ચાલો બન્યા રહ્યો બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા આપણા તબેલામાં ને જો જાહિદભાઈ ધુવાડી કરે છે, કારણ કે જો આ હે ને માખી ઉડી જાય, માખી ગઈડે છે ભાઈ ભેહું ના, એટલે જો ધુવાડી કરી છે. એટલે આ બધા વાં કરી એક ને એક વાં કરી, એક અહીંયા કરી. ચાલો કન્ટિન્યુ. ચાલો ગાઈસ, તો મિત્રો જો સાંજ પડી ગઈ છે એકદમ અને મસ્ત મજાની. થંબનેલ બમનેલ આપણે બધા બનાવવાનું બાકી છે. બાકી મિત્રો, આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. બાકી ભાઈ આઈફોન બાઈફોન આપણે કંઈ બંધ લીધું બીધું કંઈ છે નહીં, બધા આપણે મજાક મજાક કરતા હતા. બાકી ચાલો મળીએ કાલ આવતા અને ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરેને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરો, જેમ કે કમેન્ટ કરી નાખો. બાકી શાયરી બાયરી કેમ રેડી હતું ને? આજ રેડી હતો ને, મને ખબર છે આઈફોનમાં ઉતરેલી રેડી જ હોય. ચાલો મળીએ આવતા બ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.